પોરબંદરમાં ચકચારી દુષ્કર્મ કેસમાં દિન પ્રતિદિન નવા વળાંકો આવી રહ્યા છે. જિલ્લાના મહિયારી ગામે શિક્ષક પર દુષ્કર્મના આક્ષેપ થયા હતા, જેની તપાસમાં કંઈ ખાસ તથ્ય નીકળ્યું ન હતું. તો બીજી તરફ ભોગ બનનાર સગીરાનો મેડિકલ રિપોર્ટ પણ નેગેટિવ આવ્યો હોવાની ચર્ચાઓ જાગી છે. કુતિયાણા પંથકના મહિયારી ગામે એક શિક્ષક પર તે શાળાની એક વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરાયું હોવાના આક્ષેપ થયા હતા અને પોલીસે પણ ફરિયાદ નોંધી લીધી હતી, પરંતુ બાદમાં ફરિયાદમાં જે તારીખ અને જે સમયે જે સ્થળ પર દુષ્કર્મ આચરાયું હોવાના આક્ષેપ થયા હતા તે સીસીટીવી ફૂટેજમાં તપાસ કરતા આ વાતમાં કોઈ તથ્ય જણાયું ન હતું. એટલું જ નહીં, પરંતુ ભોગ બનનાર સગીરાના મેડિકલ રિપોર્ટ પણ નેગેટિવ આવ્યા હોવાની ચર્ચા જાગી છે. ત્યારે પોલીસે તો શિક્ષકની ધરપકડ કરી નથી, પરંતુ આ ઘટનાએ એટલો મોટો વળાંક લઈ લેતા સવાલ એ થાય છે કે શું આ ફરિયાદ ખોટી રીતે કરવામાં આવી હતી કે પછી શિક્ષકને રીતસર સંડોવી દેવા કોઈ કારસ્તાન રચવામાં આવ્યું હતું કે સમગ્ર ઘટના પાછળ કોઈ રાજકીય મગજ ચાલી રહ્યું હતું? આવા તો અનેક સવાલો જિલ્લાવાસીઓના માનસપટ પર ઉપસી રહ્યા છે. જોકે પોલીસે પણ ફરિયાદ લેવામાં ઉતાવળ કરી હતી કે કેમ તે પણ એક સવાલ છે. જો આ શિક્ષક ખરેખર નિર્દોષ છે તો સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસ થવી જોઈએ તેવી માંગ પણ ઉઠી રહી છે. નાગેશ પરમાર સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.